જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું મકાઈનું શાક. ચલો, મકાઈનું શાક બનાવવા માટે આપણે મકાઈના દાણા કાઢી રાખેલા છે. આપણે 2 વાટકી મકાઈના દાણા લીધા છે. તો આપણે અમે પાણી નાખીશું. 2.5 વાટકી જેટલું આપણે પાણી નાખ્યું છે. હવે આપણે આમાં મીઠું નાખીશું અને અડધી ચમચી આપણે હળદર નાખીશું. હજી આપણે થોડુંક પાણીની જરૂર છે, તો હવે આપણે થોડુંક ઉપરથી પાણી નાખીશું. હવે આને મિક્સ કરી દઈશું. આપણે મીઠું અને હળદર નાખ્યું હતું. હવે આપણે આનો કૂક કરી લઈશું. આપણે આ મકાઈના દાણાને બાફા માટે મૂકી દીધા છે. આ દાણાને આપણે 8થી 10 મિનિટ જેટલું બફાતા થાય છે. અને આપણે અમેરિકન કોર્ન લીધા છે, એટલે આને બફાતા બહુ વાર લાગતી નથી અને મીઠા પણ સરસ હોય છે. ચાલો હવે આપણે વ્હાઈટ પેસ્ટ બનાવવા માટે આપણે 8થી 10 નંગ જેવા કાજુ લીધા છે અને મગજતરીના બીજ લીધા છે આપણે એક મોટી ચમચી જેટલા. હવે આપણે આમાં દૂધ નાખીશું. આપણે એક મોટી ચમચી જેટલું દૂધ નાખ્યું હતું. હવે આપણે એક ચમચી જેટલી ઘરની તાજી મલાઈ નાખવાની છે. અને આપણે આ કાજુ અને મગજતરીના બીને અડધી કલાક પહેલાં આપણે ગરમ પાણીમાં પલાળ્યા હતા. હવે આપણે આના મિક્સરમાં મિક્સ કરી લઈશું. ચાલો હવે આપણે કાજુ અને મગજતરીના બીને આપણે પીસી લીધા છે. તો હવે આપણે જોઈ લઈએ, એની સરસ પેસ્ટ થઈ ગઈ છે. જો વ્હાઈટ પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. ચાલો આપણે હવે 2 મીડિયમ સાઇઝના ટમેટા લીધા હતા, એને આપણે સમારી લીધા છે. હવે આપણે આનો પીસી લઈશું. ચાલો આપણે ટમેટાની પણ સરસ એકદમ પેસ્ટ બની ગઈ છે. આપણી મકાઈ પણ સરસ બફાઈ ગઈ છે. જો એકદમ કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આના કાઢી લઈશું. હવે આપણે આ કાણાવાળો વાટકો લીધો છે, એમાં આપણે કાઢી લઈશું. નીચે આપણે એક મોટું વાસણ રાખેલું છે પાણી નીતરવા માટે. હવે આપણે આના પાણી બધું નીતરી જાય ત્યાં સુધી આમ રાખીશું. ચાલો હવે આપણે 2 મીડિયમ સાઈઝની ડુંગળી લીધી હતી, એને આપણે સોલી લીધી છે અને આને આપણે ઝીણી સમારી લઈશું. આપણે 6થી 7 કળી લસણ લીધી છે, એક લીલું મરચું અને આપણે આદું સીણીને નાખીશું. અને આપણે લસણની અને મરચાંની ઝીણું કટિંગ કરવાનું છે. ચલો આપણે નોનસ્ટિક કઢાઈ મૂકી છે. આપણે હવે થોડીક વાર આપણે બટર નાખ્યું છે 1 ચમચી જેટલું, એ થોડું ગરમ થાય પછી આપણે આ મકાઈ નાખવાની છે. એને આપણે થોડીક વાર રોસ્ટ કરી લઈએ, એટલે આના ઉપર એક બટરનું લેયર ચડશે અને આપણી મકાઈ બહુ સરસ ખાવામાં લાગશે. આનું શાક આ રીતે કરવાથી આનું શાક બહુ મસ્ત ટેસ્ટી બને છે.
આ રીતે આપણે 2 મિનિટ માટે કૂક થવા દેવાનું છે આને. ચાલો, આપણી મકાઈ સરસ કૂક થઈ ગઈ છે. જો, બટરનું કોટિંગ પણ બહુ સરસ થઈ ગયું છે આની ઉપર. હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું. આપણે મીડિયમ ગેસ ઉપર જ થવા દીધી હતી. 2 મિનિટ જેવું થયું છે આપણે આને. ચાલો, આપણે મકાઈનું શાક વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે 1 ચમચી જીરું નાખીશું, અડધી ચમચી આપણે હિંગ નાખીશું અને આપણે આ લીલા મરચાં અને લસણના ઝીણા ટુકડા કટકા કરેલા હતા એ નાખીશું. આપણે ગેસ એકદમ ધીમો કરી દઈશું અને હવે આપણે આદું છીણીને લીધું હતું એ નાખીશું. ચાલો, આપણે લસણ અને મરચાં સરસ થઈ ગયા છે. હવે આપણે ડુંગળી નાખીશું અને સારી સાંતળી લઈશું આપણે ડુંગળીને. ચાલો, આપણે ડુંગળીમાંથી કાચો સ્વાદ બધો વયો ગયો છે અને બ્રાઉન કલરની થઈ ગઈ છે. જો, હલકો બ્રાઉન કલર થયો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. અડધી ચમચી આમાં હળદર પાવડર નાખીશું આપણે. 1.5 ચમચી જેટલું આપણે લાલ મરચું નાખવાનું છે. આપણે લીલું મરચું એક જ નાખ્યું હતું અને એ પણ મોરું હતું. 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું. મિક્સ કરી લઈશું આને. હવે આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. ચાલો, આપણા મસાલા થઈ ગયા છે અને એ પણ સરસ સોતે થઈ ગયા છે. જો, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ ટમેટાની પેસ્ટ કરેલી હતી એ નાખીશું. હવે આને થોડીક વાર થવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આને સાંતરવાનું છે. ચાલો, આમાંથી જો સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ વ્હાઈટ પેસ્ટ બનાવેલી હતી એ નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. ચાલો, આપણે આમાંથી પણ જો સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં ગ્રેવી ઠીક કરવા માટે થઈને આપણે પાણી નાખીશું. આપણે પાણી નવસેકું ગરમ કરેલું હતું. તો આપણે વ્હાઈટ પેસ્ટ લીધી હતી, એમાં આપણે પાણી લીધેલું છે, એટલે આપણે આ વ્હાઈટ પેસ્ટ બધી આમાં જતી રહે. હજી આપણે આમાં પાણીની જરૂર છે તો આપણે નાખીશું. આપણે આમાં ટામેટાની પ્યુરી બનાવી હતી, એમાં આપણે પાણી લઈ લીધેલું હતું. પાણી આપણે નવસેકું ગરમ કરેલું હતું, એટલે આપણે આને કુકિંગ પ્રોસેસ ચાલુ રહે. હવે આપણે આને 2 મિનિટ માટે થવા દઈશું. આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. જો, આપણી ગ્રેવી બહુ સરસ બની ગઈ છે. હવે આપણે આમાં જે મકાઈ બાફેલી હતી એ નાખીશું.
અને મિક્સ કરી લઈશું. આપણે આ 4 વ્યક્તિ માટે બનાવેલું છે શાક. ચાલો, હવે આને આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું. ચાલો જોઈ લઈએ, આપણું શાક જો સરસ તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આપણે 1 ચમચી કસૂરી મેથી નાખીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું આપણે પહેલાં બાફામાં નાખ્યું હતું, એટલે આપણે સ્વાદ પ્રમાણે જોઈએ એ પ્રમાણે જ નાખવાનું છે. હવે આપણે કોથમીર નાખી દઈશું. ચાલો, આપણું મકાઈનું શાક તૈયાર છે. ચાલો, આપણું મકાઈનું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવજો.